અને હવે જોઈએ સમાચાર વિસ્તારથી. સૌપ્રથમ વાત કરીશું સુરતની, કે જ્યાં છેડતી કરનાર આરોપીને પોલીસે પાઠ ભણાવ્યો. બે દીકરીઓની છેડતી કરનાર આરોપીનું પોલીસે સરઘસ કાઢ્યું. ઉધના પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યો. ત્યારે 700 સીસીટીવી તપાસી 60 લોકોની ટીમે આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી અરમાને ત્રણ દીકરીઓની હત્યા કરી હતી અને આ આરોપીનું સરઘસ કાઢવામાં આવ્યું. સીધા દ્રશ્યો ત્યાંથી છે. અમિત રાજપૂત આપણી સાથે જોડાયા છે. અમિત, આરોપીને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું, સરઘસ કાઢ્યું છે.
આવેલ છે. આ જો એનું જે જગ્યાએ એને આ ક્રાઇમ કરેલું હતું એ જગ્યાએ એને લઈ જઈ અને પોતે જગ્યા બતાવતો છે, તો એ અત્યારે એને ત્યાં લઈ જવામાં આવે છે.
સર, આરોપીને છોકરી જોઈને
આરોપીએ જે જે જગ્યાએ છેડતી કરેલી છે એ જગ્યાએ એને લઈ જઈએ, જે જગ્યા બતાવે છે એનું અત્યારે પંચનામું કરવા માટે અત્યારે એને લઈને આવેલ છે.
સર, આપણી સાથે
હજુ તપાસ ચાલુ છે અને અમે એ જ તપાસ કરી રહ્યા છે કે આરોપીએ જે આ પ્રકારનું કૃત્ય કર્યું છે એ કેવા કારણોસર કર્યું છે, કેમ કર્યું છે, એની તપાસ ચાલી રહી છે. અને આરોપીએ આ વિસ્તારમાં સતત 2 કલાક સુધી ફરેલો છે અને અલગ અલગ જગ્યાએ છેડતી કરી છે. એ જગ્યા આરોપી અમને બતાવે છે.
સર, પણ પોર્ન ફિલ્મો પણ જોવાનો શોખ છે?
એ તપાસ ચાલુ છે. એ એવા પુરાવા મળ્યા છે એના ફોનમાંથી, આરોપીના ફોનમાંથી એ પ્રકારના પુરાવા મળ્યા છે અને એની તપાસ ચાલી રહી છે.
કેટલી પોર્ન ફિલ્મો મળી આવી?
એ એફએસએલમાં મોકલી આપીશું ને એફએસએલનો રિપોર્ટ આવે ત્યારે ખબર પડશે કે આ કેટલી સાઈડો એને સર્ચ કરી છે.
સર, આરોપીએ શું કીધું છે? છોકરી જોયા બાદ શું થતું હતું?
ઓકે, પટી ગયું છે, ચાલુ કરી દઉં.
આરોપી બસ એમ જ રવિવારનો દિવસ હતો ને ફરવા નીકળ્યો હતો ને એને.
હવે ઉધનામાં ત્રણ જેટલી યુવતીઓની છેડતી થઈ હતી અને નેમુદ્દીન ઉર્ફે અરમાન જબ્બારની ધરપકડ કરવામાં આવી છે. સીધા દ્રશ્યો જોશો કે અરમાનને અત્યારે અહીં પંચનામા માટે લઈને આવ્યા છે અને અત્યારે તેના ચહેરા પર આપ જોઈ શકો છો કે કેવી જે દુઃખ અનુભવ છે, કારણ કે જે રીતની આખી ઘટના બની છે, ત્રણ ત્રણ યુવતીની છેડતી થઈ છે, સીસીટીવી વાયરલ થયા, સરજાહેર જ્યારે આ છેડતીની ઘટના બની જે સમગ્ર વિસ્તારમાં જે છે તે ચકચારી મચી જવા પામી હતી, ત્યારે આપણી સાથે ઉધના પીઆઈ પણ જોડાયા છે. આપણે એમની સાથે, સર, કયા પ્રકારની ઘટના હતી ને કઈ રીતે સામે આવી, હાલ શું પરિસ્થિતિ?
હા, મોટો કરો, થોડું આમ પહોળું કરો ને.
એક મિનિટ. આરોપી 8 તારીખે અહીંયા ભાટેના વિસ્તારમાં આવેલો અને સતત 2 કલાક સુધી ફરતો હતો અને એણે છોકરીઓની છેડતી કરેલી છે અને બનાવવાળી જગ્યાએ લઈને આવ્યા છીએ અને બનાવવાળી જગ્યા આરોપી આપણને બતાવી રહ્યો છે તપાસના કામે.
જવા પામી હતી, યુવતીઓ ઘરની બહાર.
એ જ કરી રહ્યા છે. બે
ચોક્કસપણે જે રીતે પીઆઈએ જણાવ્યું કે તે જ કરી રહ્યા છે. યુવતીનો જે રીતે વિડીયો વાયરલ થયો હતો, સીસીટીવી વાયરલ થયો હતો અને ત્યારબાદ જો વાત કરવામાં આવે એક ઘટના જે સામે આવી હતી ત્યારબાદ જે સમગ્ર વિસ્તાર છે તેમાં ચકચાર મચી જવા પામી હતી. યુવતીઓ ઘરની બહાર નહોતા નીકળતા, પરંતુ પોલીસના આ કૃત્યથી પોલીસે જે આ સરઘસ કાઢ્યું છે, લોકોના મનમાંથી આ આરોપી પ્રત્યે જે ભય છે તે બહાર કાઢવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. અને જે રીતે જાહેરમાં આ યુવકે, 19 વર્ષીય યુવકે ને શોધવાની વાત કરવામાં આવે, 700 જેટલા સીસીટીવી તપાસ્યા બાદ 60 જેટલી પોલીસની ટીમ બનાવવામાં આવી હતી અને અંતે 24 કલાકની અંદર સુરતની ઉધના પોલીસ દ્વારા આરોપી નેમુદ્દીનની ધરપકડ કરવામાં આવી છે અને આવનારા સમયમાં આવું કોઈ કૃત્ય ના કરે તેના માટે તેનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું છે, જેના લઈને આવા કૃત્ય કરનારાઓની શાન ઠેકાણે આવે. કેમેરામેન અક્ષય મકવાણા સાથે હું અમિત રાજપૂત, Gujarat First, સુરત.
તો ઉધના પોલીસે જાહેરમાં સરઘસ કાઢ્યું છે. 700 સીસીટીવી તપાસી 60 લોકોની ટીમે આરોપીને ઝડપી પાડ્યો છે. અમિત જોડાયેલા છે. અમિત, જે રીતે સરઘસ કાઢવામાં આવી રહ્યું છે, આરોપીને કાયદાનો પાઠ તો ભણાવવામાં આવી રહ્યો છે, લોકોનો આક્રોશ કેવો જોવા મળી રહ્યો છે? તો બે દીકરીઓની છેડતી કરનાર આરોપીનું સરઘસ કાઢવામાં આવ્યું છે. 60 જેટલી પોલીસની ટીમ અને પોલીસની આ સરાહનીય કામગીરી કે એ હેવાનને કડકમાં કડક પાઠ ભણાવવામાં આવે તેવા તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. પોલીસે આરોપીનું સરઘસ કાઢ્યું અને કઈ રીતે જે ઘટના ઘટી હતી ફરી એકવાર રિપીટ, પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યો. ઉધના વિસ્તારની આ ઘટના હતી કે જ્યાં બે વખત તેણે જાહેરમાં દીકરીઓની છેડતી કરી હતી અને વિડીયો પણ આપ જોઈ શકો છો. આરોપી અરમાને ત્રણ દીકરીની જાહેરમાં છેડતી કરી હતી. અને ફરી એકવાર અમિત પાસેથી માહિતી મેળવવાનો પ્રયાસ કરીશું. અમિત, ઉધના પોલીસે ગણતરીના કલાકોમાં તેને ઝડપી પાડ્યો, સરાહનીય કામગીરી, પરંતુ લોકોનો આક્રોશ શું બોલી રહ્યો છે?
જે ચોક્કસપણે વાત કરવામાં આવે, જે રીતે આ 19 વર્ષીય નેમુદ્દીન ઉર્ફે અરમાન જબ્બારે જે રીતે આ ઘટના આખી સીસીટીવીમાં કેદ થઈ હતી, સરજાહેર ત્રણ યુવતીઓની જે છેડતી કરવામાં આવી હતી અને ત્રણ યુવતીઓની છેડતી બાદ સમગ્ર વિસ્તારમાં જે છે ચકચાર મચી જવા પામી હતી. કોઈ પણ યુવતી જે છે તે ઘરની બહાર નીકળતા 100 વાર વિચાર કરતી હતી, પરંતુ 24 કલાકની જહેમત બાદ 60 જેટલી ટીમો બનાવી 700 જેટલા સીસીટીવી ચેક કર્યા બાદ સુરત શહેરમાં જ ઘટના સ્થળથી થોડેક દૂર ઉનપાટિયા વિસ્તારમાંથી એ યુવકને ઝડપી પાડવામાં આવ્યો છે અને હાલ ઉધના પોલીસ દ્વારા તેનું સરઘસ કાઢવામાં આવ્યું છે. લોકોમાં જે એક ભય હતો કે જે રીતે યુવતીઓની સરજાહેર છેડતી થઈ રહી છે અને સીસીટીવી સામે આવ્યા તે તમામ વસ્તુઓને લઈને લોકોમાં એક ભયનો માહોલ સર્જાયો હતો અને હાલ ઉધના પોલીસ લોકોના મનમાંથી ભય કાઢવા માટે આખું જે સરઘસ કાઢવામાં આવ્યું છે.
અહીંયા જે લોકો હાજર છે આપણે એમની સાથે પણ વાત કરીશું. બેન, તમે જણાવજો કે જે રીતે આખી આ ઘટના બની, યુવતીની છેડતી કરવામાં આવી, કેટલું યોગ્ય? કારણ કે સરજાહેર ભર બજારમાં આ રીતની ઘટના બને છે. આપણે અન્ય સાથે પણ વાત કરીશું. આપ જણાવજો કેવા પ્રકારની આ જે ઘટના બની હતી, શું લાગી રહ્યો છે, પોલીસે જે કર્યું તે સારું કર્યું?
બહુ સરસ કર્યું છે, બહુ સરસ કર્યું છે. આવા લોકોને સજા મળવું જોઈએ કે કોઈ બીજો વ્યક્તિ એને છેડખાની નહીં કરે, કોઈ હેરાન નહીં કરે.
શકે એમ કહેવાનો મતલબ કે કોઈ આપના બાલ બચ્ચા એ
આપણી સાથે બીજા પણ છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. જે લોકો છે, આપકા ક્યા કહેના હૈ जिस तरह से ये હુઆ?
इसको लड़ो, काट के फेंक दो इसको, दफना दो।
ખોટી શબ્દોનો પ્રયોગ કર્યા. આપણે બીજા લોકો પણ છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. આપ જણાવજો જે રીતે આ યુવકે આ કૃત્ય કર્યું, કેટલો દહેશતનો માહોલ સર્જાયો હતો?
તો એને તો છે ને સજા જ આપવા જેવી છે, બસ એને સજા આપે છે. હા,
ચોક્કસપણે તમે અહીં લોકોને સાંભળ્યું કે એમની એક જ માંગ છે કે તેમને સજા આપવી જોઈએ અને કડકમાં કડક સજા થવી જોઈએ.
કડકમાં કડક સજા થવી જોઈએ.
આપણી સાથે લોકો છે, આપ શું કહેશો જે રીતે યુવતીની છેડતી કરાઈ, સીસીટીવી વાયરલ કર્યા, ત્યારબાદ યુવતીઓ ઘરમાંથી બહાર નીકળવા પણ નહોતી માંગતી?
નહીં, સોસાયટીની અંદર આજુબાજુની અમારે 42 મોહલ્લાની સોસાયટીઓમાં ઘણી છોકરીઓ ગભરાઈ ગઈ હતી ને આ કારણે છોકરીઓ બહાર નીકળવાનું, સ્કૂલ જવાનું ટોટલી તદ્દન બંધ થઈ ગયું હતું. પણ ઉધના પોલીસ સ્ટેશનને અને કમિશનર સાહેબને દાદ આપવી જોઈએ કે એમણે બહુ જ સારું કામ કર્યું ને ગણતરીના કલાકમાં આરોપીને પકડીને લઈ આવ્યા. હવે સાહેબને એ જ છે અમારી છે કે કડકમાં કડક અને આરોપીને સજા થવી જોઈએ કે જિંદગીમાં બીજી વખત આવો બનાવ ના થાય.
ચોક્કસપણે લોકોનું પણ એ જ માનવું છે કે જો આ પ્રકારનું કૃત્ય કરશે અને આવી રીતે જો પોલીસ સરઘસ કાઢશે, લોકોની સામે બેનકાબ કરશે, તો બીજી વાર કોઈ પણ જે લોકો છે તે આવી ઘટના કરતા પહેલા 100 વાર વિચારશે. જી,
અમિત, આ સાથે પોલીસનું શું નિવેદન સામે આવ્યું, એમની સાથે કોઈ વાતચીત?
જે ચોક્કસપણે પોલીસની વાત કરવામાં આવે તો પોલીસે જે રીતે નિવેદન આપ્યું છે કે જે રીતે અમને માહિતી મળી હતી કે આ ઘટનાને લઈને સમગ્ર વિસ્તારમાં એક ચકચાર મચી જવા પામી હતી, તે અનુસંધાને અત્યારે એ લોકો જાહેરમાં તેનું પંચનામું કરવા આવ્યા છે અને લોકોના મનમાંથી ભય નીકળી જાય તે તમામ પ્રયાસો ચાલુ છે. કારણ કે એક ઉધના વિસ્તારની વાત નથી, સમગ્ર સુરત શહેરની વાત છે. જો એક વિસ્તારમાં આ વસ્તુ ના કરે તો આવનારા સમયમાં સમગ્ર સુરત શહેરમાં જે છે તે કાયદો વ્યવસ્થા કથળે તેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. અને હાલ સુરત પોલીસની જો વાત કરવામાં આવે, ક્રાઇમ બ્રાન્ચની સાથે સાથે ઉધના પોલીસ આ સરઘસમાં જોડાઈ છે અને તેના લઈને નેમુદ્દીનને અત્યારે હાલ ઉધના પોલીસે જે સરઘસ કાઢ્યું છે તેનામાંથી લોકોમાંથી ભય દૂર થશે. જી.
જી અમિત, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો ઉધના પોલીસે ગણતરીના કલાકોમાં જે આરોપીને ઝડપી પાડ્યો છે અને હવે સરઘસ કાઢ્યું જાહેરમાં.